જય માતાજી, જય ચેહરમાં, Chehar Dham Bharuch તરફથી સૌને જય માતાજી. આપણે આજે એક એવા વિષય પર વાત કરવાના છે કે આ ચેનલ પર નહીં પણ આખા યુટ્યુબની અંદર આ વિષય એક નવો હશે કે માતાજીનું સપનામાં આવવું, કુળદેવીનું, અથવા જે કોઈ નવા ભુવા હોય અથવા જૂના ભુવાજી હોય એમની માતાજી જોડે વાત થવી અને માતાજીની પડદે વાત કરવી, એ એક કન્સેપ્ટ આજનું છે આપણું. કાલે જ ગઈકાલે વિચાર આવ્યો કે એ કન્સેપ્ટ પર આપણે એક વિડીયો બનાવીએ. જ્યારે આપણી કુળદેવી આપણને કંઈક સંકેત આપવા માગતી હોય તો સપનામાં આપણને કઈ રીતે વાત કરે છે. જે માતાજીના ભગત હોય અથવા જેને માતાજી પર વિશ્વાસ હોય, ભલે ભુવાજી ના હોય, ભલે પ્યાલો ના પીધું હોય, પણ જે માતાજીની માળા કરતા હોય, માતાજીને માનતા હોય, માતાજીને પૂજતા હોય, એ લોકોને માતાજી સપનામાં કઈ રીતે વાત કરે છે, એક વિષય એ છે. બીજો વિષય છે કે માતાજી પડદે વાત કેવી રીતે કરે છે. તો પડદે વાત તમે સાંભળી હશે ઘણી વખત કે પડદે વાત કરે છે માતાજી, પણ કઈ રીતે? તો શું માતાજી વચ્ચે ને આપણી વચ્ચે પડદો હોય છે? ના, એવું નથી હોતું. પડદે વાત એટલે જ્યારે કોઈ ભુવાજી આજે બી છે અને પહેલાના સમયમાં હતા અને માતાજી જોડે સાક્ષાત બી વાત કરેલી છે. સ્વામી વિવેકાનંદના ગુરુ પરમહંસ, એમને માતાજીને સાક્ષાત વાત કરેલી છે. પણ પડદે વાત કેવી રીતે હોય છે? પડદો એટલે આ આંખનો પડદો. આંખનો પડદો બંધ હોય, પોતે જાગતી સ્થિતિમાં હોય અને સૂતા હોય તે વખતે એવો આભાસ થાય કે આંખોની સામે એક એવું ચિત્ર પેદા થાય, જે વાત માતાજી કહેવા માગતા હોય, કુળદેવી કહેવા માગતી હોય, અથવા જે માતાજીના ભુવા હોય, ચોરાશી ખાતાના હોય કે એક મઢના માતાના હોય, એ ભુવાજી હોય, એમની સમક્ષ આ એક ચિત્ર રજૂ થતું હોય અથવા એવી વાત મગજની અંદર ચાલુ થઈ જાય, એને પડદે વાત કહેવાય. અને ઊંઘમાંથી જગાડી અને માતાજી વાત કરે એ સ્થિતિની અંદર આ ખાસ જે ભુવાજી છે અને જેને આ વાતનો ખ્યાલ નથી કે માતાજી ઊંઘમાંથી જગાડીને નથી કે ઘણીવાર તમે સાંભળો છો કે માતાજી ઊંઘમાંથી જગાડીને કીધું, તો કઈ રીતે કીધું હોય?
જ્યારે કોઈ વ્યક્તિ ભર નિંદ્રામાં સૂઈ ગયા છે અથવા ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે અને આંખ મીચાઈ ગઈ, વાતો કરતા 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 આંખ મીચાઈ ગઈ અને અંદર એ ભુવાજીને, એ વ્યક્તિને એવું લાગે કે પોતે ધૂણી રહ્યા છે. ઘણીવાર ઘણાને બનતું હશે કે પોતે ખૂબ ધૂણતા હોય રાતે સપનાની અંદર અને અમુક વાત થતી હોય તો જાતે સપનું નથી હોતું, પણ ખરેખર માતાજી એને ઊંઘમાંથી જગાડીને જે વાત કરવા આવ્યા હોય એ આ રીતે વાત કરવા આવ્યા હોય. પોતે ધૂણતા હોય, શરીર હલતું ના હોય, આજુબાજુ કોઈને ખબર ના પડતી હોય. અને બીજી સ્થિતિમાં એવું બને છે કે જે ભુવાજી હોય, ઘણાને ઘણાને એટલે અમુક એવા ભુવાજી જે એક લેવલ પર હોય છે, જેમનું માતાજીનું એમનું સ્થાન એક થઈ ગયું હોય છે, એવા લેવલના ભુવાજી હોય ઘણા છે, મેં જોયેલા છે. આજુબાજુ અથવા ઘરમાં બધા જાગતા હોય અને પોતે ખાટલાની અંદર અથવા બેડ પર અથવા નીચે જ્યાં સૂતા હોય ત્યાં પોતે ધૂણવા માંડે છે. પોતાને ખ્યાલ હોતો નથી પણ આજુબાજુને ખબર પડે છે. ધૂણતા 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 માતાજી આગલા દિવસે અથવા અઠવાડિયામાં અથવા એક મહિનામાં શું ઘટના બનવાની છે અથવા કોઈનું પૂસાયણું ચાલે છે તો પેલા વ્યક્તિને શું પ્રોબ્લેમ છે, જે પોતે કલ્પના કરીને ભુવાજી સૂતા હોય અથવા જે દુર્ઘટના બનવાની અથવા કોઈ સારી ઘટના બનવાની હોય એની આખી હકીકત એ આવી અને માતાજી ભુવાજીને કહી જાય છે. પણ એ ભુવાજીનું એ લેવલ બની ગયું હોય ત્યારે. બીજા એક ભુવાજી એવા હોય, પોતે ધૂણે છે, કોઈને જ ખબર નથી પડતી, પોતા એકલાને જ ખબર પડે છે કે મારું હું ધૂણી રહ્યો છું અને સપનામાં અથવા માતાજી જોડે વાત થતી હોય છે. જ્યારે કુળદેવી સામાન્ય ભગત છે જે માતાજીને માને છે અને એને માતાજી સપનામાં આવીને વાત કરે ત્યારે કઈ પ્રકારની હોય છે, એની માટે બેઝિક ઘણી વખત એવા વ્યક્તિને ખ્યાલ નથી આવતો, સપનું એવું આવે છે અને ઘણી વખત એ સપનું સાચું પડે છે કે મારું સપનું સાચું પડ્યું. પોતે એક ખેતરમાં હોય છે, બહુ જ લોકો એમની પાછળ આવે છે અને એમને માની રહ્યા છે, અથવા કોઈ નદીની અંદર અથવા કોઈ નદી કિનારે પોતે જઈ રહ્યા છે, ઘણા વગેરે વગેરે ઘણા સપના આવે છે અને ઘણા સપના સાચા પડતા હોય કે આવી ઘટના બની, જ્યારે આવા સંકેત એમની કુળદેવી આપતી હોય છે. જે કુળદેવી હોય એ કુળદેવી માતા આવા સંકેત એમને આપતી હોય છે. વિડીયો ઘણો લાંબો ના કરતા, ઘણા વ્યક્તિઓનો મેસેજ આવે કે વિડીયો તમે પૂરેપૂરી માહિતી આપો, પણ જો પૂરી માહિતી આપવા જાઓ તો વિડીયો બહુ લાંબો થઈ જાય છે. એટલે આવા સપના આવતા હોય એવા લોકોને આ માતાજીનો એમનો સંકેત મળતો હોય છે.
બીજી વસ્તુ, વિજ્ઞાન આખું અલગ કહે છે. ઘણા એવું કહેતા હોય છે કે અમને સપનું આવ્યું અને પછી એ સપનું યુટ્યુબમાં શોધતા હોય છે કે આનો મિનિંગ શું થાય, આનો મતલબ શું થાય. યુટ્યુબમાં આનો મિનિંગ નહીં મળે. જેમને કુળદેવી તરફથી સપનું આવ્યું છે કે કોઈક જગ્યાએ અમે પાંચ જણ ભેગા થઈ ગયા અને આવું આવું કરી રહ્યા હતા, એ જ ઘટના થોડા સમય પછી બનતી હોય છે. જે આ સંકેત આપે છે એ કુદરત તરફથી અને તમારી કુળદેવી તરફથી મળતી હોય છે. જે ભુવાપણી કરે છે, દેવગતિને જાણે છે, એમના સપના અલગ હોય છે. એમને કાલે કોઈ પૂછાણવાળું આવવાનું છે, કોઈ કઈ તકલીફ લઈને આવવાનું છે, કોની શું તકલીફ છે, એની કઈ રીતે મત છે, એના સંકેત હોય છે. એટલે દરેકનું લેવલ પ્રમાણે આ માતાજીનું કાર્ય થતું હોય છે. ઘણા એવું કહે છે કે ભુવાજીને જ માતાજી સપનામાં જાય છે, કેમ અમને નથી આવતી? તો ના, જેની જે પોસ્ટ, કલેક્ટરની પોસ્ટ હોય તો મુખ્યમંત્રી એ રીતે વાત કરે, હવાલદારની પોસ્ટ હોય તો મુખ્યમંત્રી એ રીતે વાત કરે, પીએસઆઈની પોસ્ટ હોય તો મુખ્યમંત્રી એ રીતે વાત કરે. મુખ્યમંત્રી કોની જોડે વાત કરે છે અને કઈ ભાષામાં વાત કરે છે અને કઈ રીતે કરે છે એ એની પોસ્ટ નક્કી કરે છે. એટલે ભુવાપણીમાં બી એક લેવલ હોય, એક પોસ્ટ હોય, એ પ્રમાણે માતાજી એમનું કામ કરતા હોય. આ કોઈ અંધશ્રદ્ધા નથી, આ સત્ય અને હકીકત છે. ઘણાની કદાચ કોમેન્ટ બી આવશે કે અંધશ્રદ્ધા ના ફેલાવો. હું અંધશ્રદ્ધાનો પૂરેપૂરો વિરોધી છું, પણ જે સપના બને છે અને સપનાની અંદર જે વાત બને છે એ સપના કેમ આવે છે અને કેવી રીતે આવે છે એની માહિતી માટે આ તમને એક વિડીયો બનાવ્યો છે. વિડીયો બહુ લાંબો થઈ રહ્યો છે, એટલે શોર્ટમાં આ દુનિયાની અંદર શક્તિ છે, છે ને છે, એનો અહેસાસ થાય થાય ને થાય, દરેક વ્યક્તિને એનો અહેસાસ થતો હોય છે, પણ એ વ્યક્તિ એ વાત પર ધ્યાન નથી આપતો. તમને પણ ક્યારેક આવું સપનું આવવાનું ચાલુ થાય ત્યારે તમારે કુલદેવી પાસે હાથ જોડી અને સપનાને વધાવી લેવાનું હોય છે. શુભ સપનું હોય તો વધાવી લેવાનું હોય અને કદાચ કોઈ ખરાબ સપનું આવ્યું હોય તો કુલદેવીનો દીવો ચાલુ કરી એ દિવસે કુલદેવીનો દીવો ચાલુ કરી અને માતાજીને પ્રાર્થના કરવાની હોય કે આ સંકટમાંથી અમને બચાવજે. એટલે સૌ ભુવાજીને અને સૌ માતાજીના ભક્તોને મારા જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ, જય ચેહરમાં, જય માતાજી.